વાત હવે સુરતની કરીશું, જ્યાં પોલીસ કર્મચારીની હત્યા કરનાર આરોપી ઝડપી પાડવામાં આવ્યો છે. સુરતમાં પોલીસ કર્મચારીની હત્યા કરનાર આરોપી ઝડપાયો છે. 19 વર્ષે આરોપી રાજુ પવાર આવ્યો પોલીસના સકંજામાં. મહારાષ્ટ્રના કરજત વિસ્તારમાંથી રાજુ પવાર ઝડપાયો છે. મુંબઈના રેલવે સ્ટેશન પર ભીખ માંગતો હતો આરોપી. હત્યા, લૂંટ, ધાડ જેવા અનેક ગુનાઓમાં આ આરોપી સંડોવાયેલો હતો.
ત્યારે સુરત રૂરલ પોલીસ પેટ્રોલિંગમાં હતી, એને સામે ગેંગ થઈ, જે લૂંટારુઓની ગેંગ હતી અને ઝપાઝપી થઈ, મારામારી થઈ. આરોપીઓએ પથ્થરથી પોલીસ ઉપર હુમલો કર્યો અને આમાં એક પોલીસમેનની મૃત્યુ થઈ હતી. કરજત ગામમાં અને આ વિસ્તારમાં હોવાની બાતમી મળતા પીસીબીની ટીમ કરજત વિસ્તારમાં ગઈ અને ત્યાંથી આ આરોપી રાજુ ઉર્ફે સુદર્શન સન ઓફ ખંડુ નારાયણ પવારને ત્યાંથી અટક કરવામાં પોલીસને સફળતા મળેલ છે.